એ મંદિરના જમીનને એની પર અમને જે હમણાં એ છે વલ્લભભાઈ પ્રેમજીભાઈ સવાણી, એના જ પાછળથી બેકગ્રાઉન્ડથી આ બધું વેચાયું છે. કારણ કે પૂજારીને આટલી બધી કંઈ સમજ હોય એવું અમને આટલા વર્ષોમાં લાગ્યું નથી એમ. એટલે ને ચેરિટી કમિશનરમાં હુકમ આટલી જલ્દી મેળવવા એ અમારા પૂજારીની કોઈ એવી હેસિયત નથી કે આટલા જલ્દી પુરાવા પૂજા પરમિશન લઈ શકે એમ.
તો આખું જે મંદિરની જગ્યા છે એને કેવી રીતે એનું જે કૌભાંડ છે આચરવામાં આવ્યું, પૂજારી કાઢવામાં આવ્યું, ટ્રસ્ટમાં લઈ જવામાં આવ્યું અને ટ્રસ્ટમાંથી દસ્તાવેજ થઈ ગયા, તમને ક્યારે ખબર પડી અને તમે આની લડત અત્યારે ગામ કેવી રીતે લડી રહ્યું છે?
આમાં પ્રોસેસ એવી હોય કે ટ્રસ્ટની જમીન તમારે વેચવી હોય તો ચેરિટી કમિશનરમાંથી પહેલાં તમારે પરવાનગી લેવાની આવે. પરવાનગી એ રીતની કે તમારે જમીન શા માટે વેચવી છે એમ. તો જમીન વેચવાનું એ લોકોએ પૂજારીએ કારણ એવું બતલાવ્યું કે ભાઈ મંદિર જર્જરિત છે, મંદિરમાં પોપડા પડે છે અને પૂજારીઓ જે દર્શનાર્થીઓ આવે છે એમને તકલીફ થાય છે એમ. પણ એ મંદિર ખરેખર અમે ગ્રામજનોએ 2016માં એનું જીર્ણોદ્ધાર ચાલુ કરીને 2019માં એનું પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ કરીને એમની અમારી પાસે બધા જ પુરાવા છે એમના પણ, એ કમ્પ્લીટ કરી દીધું. ત્યાર પછી 2023માં એ પૂજારી એમ કહે છે કે ભાઈ આ મંદિર જર્જરિત છે એમ, ને એ પરમિશન ખોટી પરમિશન માગીને એમણે આ વેચવાનું એ કર્યું છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.